Surat ના ચૌટા બજારમાં દબાણનો મામલો સામે આવ્યો છે. પાલિકા દ્વારા વધુ એક કડક કાર્યવાહી કરવામાં આવી છે. વર્ષો જૂની જર્જરિત ઇમારત સીલ કરવામાં આવી છે. કેલાપીઠ વિસ્તારમાં આવેલા ગ્રાઉન્ડ પ્લસ બે માળની ઇમારત સીલ કરવામાં આવી છે. મિલકતને ફેરિયાઓ પોતાનું ગોડાઉન અને સ્ટોલ બનાવી રાખી હતી. ફેરિયાઓ પોતાનો સામાન મિલકતમાં સંગ્રહ કરી રાખતા હતા. ત્રીસ ફૂટ જગ્યામાં ભારે દબાણ કરાતું હતું, જે દબાણ હટાવવાની સાથે જ પાલિકાએ મિલકત પર સીલ કર્યું છે. વર્ષ બે હજાર ઓગણીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર પચીસમાં પાલિકાએ નોટિસ આપી હતી. રિપેરિંગ કામગીરી અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કરવા નોટિસ આપી હતી, છતાં કોઈ રિપેરિંગ કામગીરી અથવા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ ન કરતા કાર્યવાહી કરાઈ છે. પાલિકા અને પોલીસની કાર્યવાહી વચ્ચે હજુ પણ કેટલાક સ્થળોએ દબાણ કરાયું છે. દબાણના કારણે લાંબા સમયથી ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી રહી છે. શહેર ભાજપના પૂર્વ પ્રમુખના પત્રની ધારદાર અસર છે, જે અસરના પગલે મોટાભાગના દબાણો દૂર કરાયા છે. દુકાનો આગળ ફેરિયાઓને બેસાડી દબાણ કરાશે તો પાલિકા કાર્યવાહીની ચીમકી આપી છે. પોલીસ દ્વારા પણ સાદા ડ્રેસમાં ચોટા બજારમાં પેટ્રોલિંગ કરાશે. દુકાનો આગળ દબાણ કરતા લોકોના ફોટા પાડી કાર્યવાહી કરવા માટેની પોલીસ દ્વારા તજવીજ હાથ ધરી છે. પોલીસ અને પાલિકાની કાર્યવાહીને શહેર ભાજપના પૂર્વ પ્રમુખે પ્રશંસનીય ગણાવી છે.
દબાણની બાબતમાં માન્ય મેયર શ્રી દક્ષેશભાઈ, પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ, એમની વિઝિટ બાદ સારી એવી કામગીરી અત્યારે થઈ રહેલી છે. જે મકાનને સીલ કરવામાં આવ્યું છે એ આમ તો જર્જરિત હતું. મહાનગરપાલિકાએ અગાઉ પણ બે ત્રણ વખત નોટિસ આપી છે અને એ મકાનનો ઉપયોગ જનરલી આ ફેરિયાઓ પોતાનો સામાન મૂકવા માટે કરતા હતા. એ ગઈકાલે મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવ્યું છે અને ફરી વખત એ મકાનને ઉતારી કેમ ન પાડવું એ બાબતની પણ તાકીદ કરવામાં આવી છે. અહીંયા નજીકમાં જ વૈષ્ણવ સંપ્રદાયનું ખૂબ જ આસ્થાનું કેન્દ્ર એવું મોટા મંદિર પણ આવેલ છે, જ્યાં વરાછા કતારગામથી ઘણા જ શ્રદ્ધાળુઓ આવે છે. એમને પણ આવવા જવાની જે તકલીફ હતી એ મહદઅંશે હવે દૂર થઈ છે અને ભવિષ્યમાં આ કામગીરી આટલી જ ઝડપે સલાક અથવા તો આના કરતા વધારે ઝડપે સલાક થાય એવી એક કમિશનર અને મેયરને વિનંતી છે. ચૌટા બજારમાં રહેણાંક વિસ્તારના લોકો આનાથી ખૂબ ખુશ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.